આ તરફ અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના જીથુડી ગામે તારીખ છ દસ બે હજાર ત્રેવીસની શુક્રવારના રોજ પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે બપોરના પાંચ કલાકે પૂજનીય સંત શ્રી કૈલાસવાસી શ્રી મનપુરી બાપુની પૂજન વિધિ કરવામાં આવી હતી. જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમના પૂજનીય સંત શ્રી શંભુપુરી બાપુ તેમજ તેમના શિષ્ય દયાપુરી માતાજી અને દયાપુરી માતાજીના શિષ્ય કૈલાસવાસી મનુપુરી બાપુની પૂજન વિધિમાં દૂર દૂરથી સાધુ સંતો અને જીથુડી અને આજુબાજુના ગામમાંથી ભાવિક ભક્તો બહોળી સંખ્યામાં આવ્યા હતા. અને સાધુ સંતોનું પણ ગામ લોકો તેમજ શ્રી દયાપુરી માતાજી દ્વારા પરસાદુ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું. સાંજના સાત કલાકે જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે પંદરસોથી સોળસો લોકોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો અને રાત્રિના અગિયાર કલાકે પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે સંતવાણીનું ભવ્યથી ભવ્ય રીતે પૂજનીય શ્રી દયાપુરી માતાજી દ્વારા આયોજન કરાયું હતું. જીથુડી ગામના વતની અને હાલ સુરત રહેતા લોકગાયક અમિતભાઈ રામાણી તેમજ વિઠ્ઠલભાઈ માંગરોળિયા, દિલીપભાઈ આહિર, નીતિનભાઈ જાનીએ જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે આવીને ધૂમ મચાવી હતી.
છું. આજે મનુ બાપુ મનુપુરી બાપુનું શક્તિ પૂજન તેમજ ભોજન ભજન રાખેલ છે.
પાર્વતી પતિ હર હર મહાદેવ.
રોમે રોમે યુ રમી રહ્યા, વો તો બાદલ મેં યુ મેઘ. બ્રહ્મલીન પરમ પૂજ્ય મનુપુરી બાપુની સમાધિ પૂજન નિમિત્તે આજરોજ જીથુડી પંચમુખી હનુમાન આશ્રમ અને આંગણે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં હું અમિત રામાણી પણ આવી રહ્યો છું અને આજે અમારે ભવ્ય સંતવાણીનો આનંદ લેવાનો છે અને આનંદની લહેર લૂંટવાની. અને અમારે અહીંયા બિરાજમાન દિયાપુરી બેન નો જે અમને મોટો લાભ, જેમ કહેવાય કે આશીર્વાદ અમને જે માતાજીના મળેલા છે, તેનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ.
આજે તારીખ છ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ જીથુડી ગામે પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે કૈલાસવાસી મનુપુરી બાપુના પૂજન વિધિનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ શક્તિપાઠ તેમજ સાંજના ટાઈમે ભજન પણ રાખેલ છે, જેમાં ગામના ભક્તો, આજુબાજુના ગામના ભક્તો અને ખૂબ જ સંતોની પધરામણી થઈ હતી. આખે આખો કાર્યક્રમ ખૂબ સરસ રીતે નીવડ્યો. અસ્તુ, જય માતાજી, જય.